તો જય માતાજી, જય ઠાકર. આપણે ત્રીજો ચોથો વિડીયો લઈને આવી ગયા છે, ચેલેન્જ વિડીયો. આજનો ચેલેન્જ વિડીયો જબરજસ્ત હશે. આ જો, હા, સિક્કા છે હાથમાં, સિક્કા દેખાય છે ને આ સિક્કા ઉપર. તો આજનો ચેલેન્જ શું છે તમને એક ખબર નથી.
હમ. નથી.
રેડી?
રેડ.
કેવું છે ચેલેન્જ ખબર છે ને?
હા
તો આજનું ચેલેન્જ એવું છે, કેમેરામેન નીચે ફોકસ કરો. આ દેખાય છે લેબુ. ચલો મોતો અહીં બેહું ઠો હે ઓગળા. તો તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં. રેડી? તમે અહીં આવતા રાડો. હવે આમાં કરવાનું એવું
કરવાનું શું આમ એટલે?
હા
હા,
કે હું તમને આખી માહિતી આપી દઉં.
હા
આમાં શરત રહેશે ભાઈ, ચેલેન્જનો વિજેતા બનશે એને ઇનામ કેટલું મળશે ખબર હે?
હા.
ફક્ત બસો રૂપિયા, વધારે નહીં.
બસ.
બસ બસો રૂપિયા ઘણા મિત્રો, સાચી વાત ખોટી વાત? અત્યારે બધા ગોદાના કાઢું રહો અને તમે પાછા નથી આવતો પછી.
એ તો પાછા જ ના આલે ને લ્યો. હા, તો રીતે પાછા આવે.
રેડી? હવે આની ઉપર જોઈ ખાલી કેટલા ચાન્સ મળશે?
હા
આપણે ત્રણ ચાન્સ રાખશે. હવે આ ત્રણ સિક્કા બરોબર, આના લીંબુ ઉપર સિક્કો ઠેરાવવાનો.
હા હા
જે લેબુ ઉપર સિક્કો ઠેરાઈ જાય એ રે વિજેતા.
હા હા
અને કદાચ જો તમે આપણી ત્રણેયમાંથી બબે બબે વખત આપણે કે બધા એક એક વખત સિક્કો મેલ દીધો પરો છે, તો ત્રણે ત્રણ તો વિજેતા થાય નહીં.
હા.
તો એમની અંદર શું કરવાનું છે કે આપણે ફેર એક ચાન્સ ડબલનો રાખશે.
હમ.
રેડી? આવી ટાઈપ. તો મિત્રો તમે જોવાનું ભૂલતા નહીં. રેડી? મિત્રો જો આ ડોલ છે, આપણે ડોલની અંદર રાખ્યું છે, બીજું ટેબલ બેબલ તો કાંઈ છે નહીં. અને ખેતરમાં તો આવું બધું ક્યાંથી સિસ્ટમ લાવવા? તો આપણે પહેલો ચાન્સ છે હાલ છે, તમારે સાપ કે કાંટા જેને જે બોલવાનું હોય બોલ દો બરાબર. રેડી?
રેડી.
હા બોલો,
સાત
કાંટા.
શું છે?
સાત સાત.
હા તો હવે તો પહેલો ચાન્સ મળશે ભાઈ બંકાને.
તો બંગાનો
હા.
લે બંકા, ત્રણ સિક્કા.
હમ.
રેડી? અને આના ઉપર ઠેરાબાના છે. હા ઉભા રહો, લીંબુ બારી આ બાજુ.
એ
બસ. હા
ડબુક ડબુક.
એ આમ થાય પૂરું મેળ આવે ને.
એ રીતે ને તારે આમ કરીને મેલ દેવાના છે.
હા.
કેમેરામેન નજીકથી ફોકસ કરો હાથને. હા રેડી.
એ
એક ચાન્સ ફેલ, એક ચાન્સ ફેલ. બીજો ચાન્સ આવી ગયો છે. બીજો ચાન્સ મૂકો.
મૂકી દો, હરખો થાય તો.
એ તો હરખો એ કે થાય ને તે મૂકી દે, મૂકી દે. હે બીજો ફેલ, બીજો પણ ફેલ થઈ ગયો.
એ
હવે ત્રીજો ચાન્સ આવેલો છે, ત્રીજો ચાન્સ આવેલો છે. ત્રીજો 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 ફેલ.
ફેર
રેડી? બંકો ભાઈ ફેલ.
હવે મારો
આ ચેલેન્જમાં હારી ગયા છે. હવે આવી ગયો છે કૃષ્ણાબેન નો વારો. પકડો ત્રણ સિક્કા અને કરો સ્ટાર્ટ. હેડો. ઇનામમાં ખાલી વિજેતાને બસો રૂપિયા દો, પછી તમે માથાકૂટ ના કરતા, ભોડા ખૂટો ખૂબ મારા વર્ષે લૂંટી નાખે મને. હા એ ફેલ, એક ચાન્સ કૃષ્ણાનો ફેલ.
હરખું રે.
મલા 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 મલા. આ બીજો ચાન્સ ફેલ ફેલ,
હા.
બીજો ચાન્સ છે ફેલ.
ફેલ કોમન.
અને આ ચેલેન્જ આવું રખાય કે ના રખાય કેવું લાગ્યું તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને એક ભાઈએ પણ અસલ સારી કોમેન્ટ કરી છે કે એવું ચેલેન્જ રાખો કે સાઈડનો પોટકો કોણ હટ કરે. તો ચલો એ તમારી મનોકામના અમે પૂરી કરી નાખશે.
ફેલ ત્રીજા નંબર.
ત્રીજો ભાઈ ત્રીજો ચાન્સ ફેલ. રેડી. કૃષ્ણા પણ હારી ગયા છે એ ચેલેન્જમાં. હવે આપણો વારો આવ્યો છે. હવે આ પકન તો શિકાર ઘણા છે એટલે જોવા ચમચમ થાય છે.
તમે ત્રણ શીખ રાખવાના.
ત્રણ તે હું ત્રણ વખત મેલીશ.
હા, તમે ફારા મેલો હરા એ
ફોરા
ફેલ.
છે.
ફોરા શિકાર બધા એક હરખા છે વળી. આપણે પહેલો ચાન્સ ખોઈ બેઠા હતા, હવે બીજા ચાન્સ જો આમાં ચાન્સ મળે તો મને નુકસાન પડશે નહીં, એ પણ હું કોરો. આ લે આમાં ભાઈ કોઈ વિજેતા થવાનો નથી
બીજા નંબર.
નથી
સો ટકા મને એવું લાગે છે. તો આમાં વિજેતા કોકને કરવો પડશે ને, તો આમાં શિરીકને વિજેતા કરવા.
ચાને કરજો
આ તો આ બધું ફેલ થાય રહ્યું, આ સિક્કો માથે રહેતો જ નથી.
ભરે એમ કરું હું લેબુ મારા હાથમાં.
હા
ત્રીજા નંબર નું પપ્પા પણ ફેલ.
ના ચલો આમાં આમાં આપણે બીજું ચેલેન્જ કરીને નાખવા મિત્રો. આ લીંબુ વાળું આમાં ચેમ કે કોઈ વિજેતા થાય એવું લાગતું નથી, આ ઉપર સિક્કો જ નહીં રહેતો ને શું. તો હવે આપણે બીજો એક ગ્લાસ લાવો. ચલો કાબુ વાળા વિડીયામાં તો કોઈ વિજેતા થશે નહીં. અને આવું ચેલેન્જ અમે ગોચી લાયા હતા નવું, પણ મારો શું કોઈ મેળ આવ્યો નહીં. એટલે હવે મેં આમાં આમાં કોકને જીતાડવા તો પડશે ને કે વિડીયોમાં મજા આવે નહીં. તો આપણે કેમેરામેન ફોકસ કરો, જો આની અંદર શું મેલ્યું છે, ગ્લાસ મેલ્યો છે. હવે એના અંદર આવી રીતે સિક્કો નાખવાનો છે મય રેડે એ દાતો રહ્યો બાજુ એ એ ગ્લાસમાં રેડે.
ફેલ કરી ગયા.
હા
આ આની અંદર એનું ઇનામ બસો રૂપિયા અને જેનો મય સિક્કો થાય એ વિજેતા.
હા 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 રેડી.
રેડે મિત્રો કોમેન્ટ કરજો આ ચેલેન્જ કેવું લાગ્યું તમને. તો પહેલા ચાન્સ મળે છે તમને, લ્યો ત્રણ.
બંકા ત્રણ
ગ્લાસ ને
હા ગ્લાસ મત પડવો તો કેમેરામેન નજીક આવીને ફોકસ કરો.
ને કેટલા?
આ તો બધા અડાડી નાખે તો ચાલે તો તાર, હા તાર જેમ નાખો એમ. એક આ લે લે.
એક, બે,
આ હા આ આમાં કા તો નુકસાન જ છે ભાઈ આ મને. બે હવે તો
હા, બે.
ભાઈ બંકે બે સિક્કા નાખે. કેમેરામેન ફોકસ કરો, હાવ નજીક આવીને બતાવો. આખો સિક્કા ભળાયેલા છે ને? હા રેડી. જો હવે બે બંકે બે સિક્કા નાખ્યા, હવે કૃષ્ણા ત્રણ નાખે તો કૃષ્ણા વધે, અને કે કૃષ્ણા ત્રણ ને તમને ચાર સિક્કા આલીશ હું, તમારે ત્રણ નાખવાના તો તમે વિજેતા, તમે કરતા ચાર હું નાખું તો હું વિજેતા. રેડી. હવે કૃષ્ણાનો વારો આવ્યો છે, કૃષ્ણાને મળે છે ચાર સિક્કા. આમ તો ત્રણ રાખો ને, ત્રણ તમારો ત્રણ નો ચાન્સ છે.
ચાર.
રેડી.
મમ્મીએ બે નાખ્યા, હું ત્રણ નાખું તો અને તમે
હમ હા પછી મારો ચાન્સ રહેશે ને.
એ ભાઈ, એમ એ ખોટો પડે હો સિક્કો.
ચમ
સિક્કો ઉપરથી જ નાખવાનો, પાણી હેઠે હાથ ગાલીને નાખવાનો.
અડાડી ના લાખો, આમ લાખો.
ચલો, એ ચાન્સ તો ફેલ જો. હાડો, એમ નાખવાનો. ઈ એ ફેલ, ફટી ગયો.
આ
બંકો જ વિજેતા લાગે આમાં હો.
હમ.
ઈ એ ફેલ. જો, કેમેરામેન ફોકસ કરીને બતાવો. ત્રણે ત્રણ સિક્કા બાર બારે પડ્યા છે, એક એક ગ્લાસમાં સિક્કો નથી.
ચલો,
બંકાના જ વળી બે જ્યાં છે. વારો આવ્યો છે શેનો?
તમારો.
મારો. હવે તે બે સિક્કા નાખ્યા છે ને, ત્રણ હું નાખું પરા તો ઇનામ મળશે ને.
ઓ હા,
આ ચોખ્ખો કોરો રેડે. જેમ કે તો ત્રણ સિક્કા મારા થાય એટલે તારા કરતા ગ્લાસમાં વધારે હું નાખું ને. રેડે.
રેડી.
આ લે લે
એ
એક, આ લે લે.
એ
આહ બંકા, એક.
એક
એક
તો તો પણ હવે શું, આ ત્રણ ત્રણ સિક્કાના ત્રણ સિક્કાનું
ના, ત્રણ ત્રણ ત્રણ
ત્રણ ત્રણ
ચેલેન્જ જ છે ને.
ત્રણ કીધું.
સિક્કાનું ચેલેન્જ.
તો ભાઈ, આ વિડીયામાં વિજેતા બન્યો છે. ચલો કેમેરામેન, આમાં આવો થોડાક અને જોઈ લે ભાઈ. અમારે તો એક જ પડ્યો છે, ખાલી જોઈ લે. આમાં ભાઈ અમે નપાસ છે. તો આ વિડીયામાં વિજેતા બન્યા છે બંકો. તો બંકા, તમને પૈસા મળી જાય છે. રેડી? આમાં પૈસા આપી દો ને.
લાવ લાવ લાવ, છે લાલવા બસો તો બસો ત્રણસો કરી આલો.
હાલ બસો રૂપિયા તમને મળી જાય. બસો રૂપિયા તેમ ત્રણસો કોઈ તારો બાય ના હાલે. બસો રૂપિયા મળી જાય છે.
હા,
તો વિડીયો મિત્રો કેવો લાગ્યો તમે જોવાનું ભૂલતા નહીં. જોજો, સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. જય માતાજી, જય ઠાકોર.
જય બાબા.